નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, TET 1 2ની પરીક્ષાની રાહ ઘણા સમયથી આપણે બધા જોતા હતા. ઘણા સમયથી પીટીસી અને બીએડ થયેલા તમામ વિદ્યાર્થીઓ, સમગ્ર ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ TET 1 અને TET 2નું નવું આખું નોટિફિકેશન જે છે એ આખું બહાર પડ્યું. સિલેબસની અંદર આખો ફેરફાર થયો, અલગ અલગ ટોપિકની અંદર ટોપિક આપ્યા સિલેબસની અંદર. ત્યારે આજે સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને ખબર છે કે આજે અગાઉ એમણે વાત આપણને કરી દીધી કે ભાઈ ડિસેમ્બરની અંદર TET 1 લેશું અને ફેબ્રુઆરીની અંદર TET 2ની પરીક્ષાનું આયોજન થશે. તો મિત્રો, આજે એ વાત એકદમ પરફેક્ટ સાચી પડી છે. TET 1 જે છે એની પરીક્ષા આવી ગઈ છે. મિત્રો, આપ સૌ જાણો છો કે TET 1 જે છે એની પરીક્ષા જે છે એ આવી ગઈ છે. પરીક્ષાની તારીખ પણ આપણને આપી દીધી છે, 14/12/2025ના રોજ TET 1 જે છે એની પરીક્ષા યોજાશે અને TET 2ની પરીક્ષા ચોક્કસ ફેબ્રુઆરી મહિનાના એન્ડ સુધીમાં યોજાશે. મતલબ TET 1 જે છે એના માટે આજે 14 તારીખ છે, 14/10 થી 14/11 એટલે એક મહિનો અને 14/12 એટલે 2 મહિના, એટલે એક્ઝેક્ટ 60 દિવસ, 60 દિવસ આપણી પાસે વધ્યા છે. મિત્રો, 60 દિવસની અંદર કઈ રીતે શ્રેષ્ઠ તૈયારી કરી શકાય એના માટે મિત્રો આજે વાત કરવી છે. અને સાથે TET 2ની પરીક્ષા જે છે એના માટે 4 મહિનાનો સમય છે, કઈ રીતે સંપૂર્ણ તૈયારી કરી શકાય એના વિશે થોડીક માહિતી મિત્રો તમને આપું, વધારે સમય ન લઉં. The Chanakya એકેડમીની અંદર આપ સૌનું સ્વાગત છે. ચાણક્ય એકેડમી લાઇબ્રેરી અને હોસ્ટેલ, સમગ્ર ગુજરાતના કોઈ પણ ભાઈઓ બહેનો અહીંયા આવી શકે છે. એક જ સ્થળ ઉપર ક્લાસીસની વ્યવસ્થા છે, 24 કલાક લાઇબ્રેરીની સુવિધા છે અને ભાઈઓ બહેનો માટે અલગ અલગ હોસ્ટેલની સુવિધા છે. હવે જ્યારે TET 1 બહાર પડી ગઈ છે, તમને બધાને ખબર છે કે હવે મારે તૈયારી કરવી હોય, પીટીસી કર્યું છે તો એના માત્ર 25% મેરિટ ગણાવવાના છે. બાકીનું જે મેરિટ છે 50% એ TET 1ના આ પરીક્ષાના આધારે ગણાવવાનું છે. તો તમારી પાસે સૌથી પહેલાં તો બે ઓપ્શન છે. પહેલો ઓપ્શન એ છે કે ભાઈ સમગ્ર ગુજરાતના કોઈ પણ જિલ્લામાં આપ હોવ, જુનાગઢ, જામનગર, પોરબંદર, ભાવનગર કે રાજકોટ કે બોટાદ. પહેલો ઓપ્શન એ કે ભાઈ ઘર મૂકી અને આ 2 મહિના સુધી મંડાઈ પડો અને રાત દિવસ તૈયારી જે છે એ કરો તમે, તો આ 60 દિવસની અંદર તમે પાસ થઈ શકો. તો એના માટે તમારું ઓપ્શન એક છે ચાણક્ય એકેડમી ઓફલાઈન બેચ, બરોબર છે કે સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ ભાઈઓ બહેનો અહીંયા આવી શકે છે. 60 દિવસમાં આ પરીક્ષા છે, એના માટેની ફૂલ ડે બેચ અહીંયા શરૂ થઈ રહી છે કે ભાઈ સવારના 8 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીની ફૂલ ડે બેચ.
કે જેમાં રોજના 3થી 4 કલાક સુધીના રોજના 2 લેક્ચર હશે અને લાઇબ્રેરીની અંદર આખો દિવસનું આખું શેડ્યુલ હશે. સવારના 8થી સાંજના 6 સુધી વિદ્યાર્થીને આ ફૂલ ડે બેચની અંદર તૈયારી કરાવવામાં આવશે. શ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા તમામ સિલેબસ જે છે એ આખો આ 60 દિવસમાં પૂરો કરવામાં આવશે. ભાઈઓ બહેનો માટે અલગ અલગ હોસ્ટેલ સુવિધા અને લાઇબ્રેરી સુવિધા છે. શિષ્યવૃત્તિ પણ આપવા મળવા પાત્ર છે. તો પહેલો ઓપ્શન આ છે કે ભાઈ ઘરે ખૂબ ડિસ્ટર્બ થાય છે, બરોબર છે, કોઈ મહેમાન આવી જાય છે, ફેમિલી જે છે એ કોઈને કોઈ કામમાં આપણને ડિસ્ટર્બ કરે છે, તો પહેલો ઓપ્શન કે ભાઈ ઘર મૂકી દો, tet1 pass કરવી હોય ને તો. બીજાને શક્ય નથી કે કોઈ ગૃહિણીઓ છે અને શક્ય નથી કે ભાઈ પરિવારને મૂકી શકે એવું શક્ય નથી, તો બીજો ઓપ્શન છે કે તમે ગુજરાતના કોઈ પણ ખૂણે હોવ, તમારા મોબાઈલમાં આ લાઈવ પ્લસ રેકોર્ડેડ કોર્સ જે છે અમારો નવા અભ્યાસક્રમ મુજબનો લાઈવ પ્લસ રેકોર્ડેડ બેચ જે છે એમાં સંપૂર્ણ અભ્યાસ tet1 અને tet2 નો આવી જશે. રોજ રાત્રે 9 વાગે સોમવારથી શનિવાર સુધી રોજ રાત્રે 9 વાગે લાઈવ લેક્ચર હશે. પ્લસ તમામ ટોપિક જે છે એ અપલોડેડ પણ હશે કે ભાઈ એક વર્ષ સુધી જેટલી વાર જોવું એટલી વાર તમે આપ જોઈ શકો છો. જેની પ્રાઇસ માત્ર 2999 દિવાળી સુધી છે. તો સૌથી પહેલા તો આ બે ઓપ્શનમાંથી કોઈ પણ ઓપ્શન આપ પસંદ કરી શકો. આપની સામે હવે જ્યારે આ યુદ્ધ જાહેર કરી દીધું છે ત્યારે ચાણક્ય એકેડેમીમાં ઓફલાઈન આવીને અથવા ઓનલાઈન દ્વારા આપ આ તૈયારી કરી શકો છો. આપ સૌને ખબર છે મિત્રો કે ભાઈ પરીક્ષાની આજે જાહેરાત કરી દીધી છે 14/10ના રોજ. આવતીકાલે 15 તારીખે એટલે કે 15/10ના રોજ ન્યૂઝ પેપરની અંદર આની જાહેરાત આવી જશે. ન્યૂઝ પેપરમાં ફોર્મ ભરાવવાનું ચાલુ ક્યારે થશે? તો કે 29/10થી આના ફોર્મ આપણે 12/11 સુધી ભરી શકશું. એટલે કે ભાઈ દિવાળીનું વેકેશન જેવું આ 4-5 દીની રજાઓ પૂરી થશે તરત જ તે 29 તારીખથી આના ફોર્મ ફિલઅપ થશે. મિત્રો પરીક્ષા આજે 14 તારીખ છે, 14/10, એક્ઝેક્ટ 2 મહિના પછી આ 14/12ના રોજ તમારી પરીક્ષા હશે. તો સૌથી પહેલા તો આમાં કઈ રીતે તૈયારી કરી શકાય, આનો સિલેબસ સૌથી પહેલા તમને ખબર હોવો જોઈએ. તો ઓપ્શન તમને આપી દીધા છે ઓનલાઈન અથવા ઓફલાઈન માટેના. સૌથી પહેલા એક મહત્વની વાત મિત્રો તમને કહેવી છે કે અહીંયા એક સરસ મજાનું આજે નોટિફિકેશન બહાર પડ્યું, એમાં નીચે કેટલીક મહત્વની સૂચના લખી છે. એટલે પહેલા એ સૂચના તમને વંચાવવી છે કે ભાઈ જે જનરલ કેટેગરીમાં આવે છે, જનરલ કેટેગરીમાં એમને ઓછામાં ઓછા 90 માર્ક 150 માર્કમાંથી 90 માર્ક લાવવા જરૂરી છે, એટલે કે 60% લાવવા જરૂરી છે, તો જ એ પાસ થશે. પાસ તો થશે, હજી મેરિટનું નથી કીધું. 150માંથી 90 માર્ક હશે તો પણ પાસનું ખાલી સર્ટિફિકેટ મળશે. શું મળશે? સર્ટિફિકેટ. મેરિટમાં વારાની શક્યતા નથી, બરાબર, એ અલગ વાત છે. પણ જો 89 માર્ક હશે જનરલ કેટેગરીમાં તો એ વિદ્યાર્થી પાસ પણ નહીં ગણાય. આગળ બીજી વાત કીધી છે કે ભાઈ અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત એટલે કે ઓબીસી, એમના માટે આ પાસ થવા માટે ઓછામાં ઓછા 55% એટલે કે મિનિમમ 82 માર્ક લાવવા જરૂરી છે. 82 માર્ક મિનિમમ લાવવા જરૂરી છે. તો મિત્રો, આ ઉપરાંત ઈડબ્લ્યુએસમાં કોઈ આવતા હોય તો ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓએ ઓછામાં ઓછા 82 એટલે કે 82 માર્ક આ દરેકે લાવવા જે છે એ જરૂરી છે. 150માંથી 82 માર્ક લાવવા જરૂરી છે. સાહેબ, ગઈ વખતે જેને આ 82 માર્ક પ્લસ હોય, 150માંથી 83 84 માર્ક હોય, 85 હોય, એમને અત્યારે વારો આવી ગયો છે શિક્ષકની અંદર. તો સૌથી પહેલા તો આ પાસિંગ માર્ક લાવવા, એનાથી નોકરી નહીં મળી જાય. 150 માર્કની આ પરીક્ષા છે. તમારો ટાર્ગેટ હોવો જોઈએ કે 150માંથી ઓછામાં ઓછા 120 માર્ક લાવવા છે, અને તો મેરિટમાં હું ગુજરાતમાં માત્ર શિક્ષકોની 500 જગ્યા બહાર પડી હોય ને તો પણ એની અંદર મારો વારો હોય, બરોબર છે. તો સૌથી પહેલા તો આટલું આપણી હોવી જોઈએ. આગળ સિલેબસની ચર્ચા તમને કરીએ કે સિલેબસ ખૂબ અલગ અલગ ડિટેલમાં અને ડીપમાં આપ્યો છે મિત્રો, એટલે આખો શોર્ટમાં અહીંયા તમારી સામે લાવ્યો છું કે ભાઈ અત્યાર સુધી 5 વિભાગ હતા ટેટની અંદર, પાંચે વિભાગ 30-30 માર્કના હતા. એવી રીતે 150 માર્કની આખી પરીક્ષા હતી. 90 મિનિટનો સમય હતો, એની સામે હવે 120 મિનિટનો સમય છે. અત્યાર સુધી આપણને માત્ર 5 ટોપિક આપી દેતા કે ભાઈ તમારે શૈક્ષણિક મનોવિજ્ઞાન, શિક્ષક અભિયોગ્યતા 30 માર્કનું પૂછાય, 30 માર્કનું ગુજરાતી, 30નું ગણિત, 30નું અંગ્રેજી અને 30નું જનરલ નોલેજ પૂછાય. આવા 5 વિભાગ આપી દેતા, કઈ પણ વસ્તુ એ પૂછી શકે. મિત્રો, હવે ખૂબ મહત્વનો ફેરફાર થયો છે. એમણે ટુ the point topic આપી દીધા છે કે ભાઈ આ ટોપિકમાંથી જ અમે પૂછશું, અને ખૂબ સરસ મજાનો તમે જુઓ તો મિત્રો સિલેબસ આમ જે તમે બીએડમાં tet2 માટે અથવા તો પીટીસીની અંદર જે ભણ્યા છો એનો ખૂબ સમાવેશ tet1ની અંદર કર્યો છે. એટલે હું એક આ વાત ખૂબ મહત્વની બોલું છું કે જે વિદ્યાર્થીઓ હમણાં જ તે પીટીસી પૂરું કરી અને ગયા વર્ષે જેઓ બહાર નીકળ્યા છે ને મિત્રો, એના માટે આ સૌથી મોટો ગોલ્ડન ચાન્સ છે.
કે ભાઈ તમારે હજી પીટીસી પૂરું જ થયું છે એટલે આવી તક હવે ન મળે. કે ભાઈ એક વિદ્યાર્થી એવો છે કે 10 વર્ષ 5 વર્ષ પહેલા પીટીસી કર્યું તો એને આજે મેથડ, બરોબર, ગણિતની મેથડ, ગુજરાતીની મેથડ, પર્યાવરણની પદ્ધતિશાસ્ત્ર, આ બધું કરવું પડશે. અને તમારે તો હજી પીટીસી પૂરું જ થયું હશે એટલે એમના માટે આ ગોલ્ડન તક છે કે એમને આનું 50% તૈયારી થયેલી હશે હજી. એટલે જે ભાઈઓ બહેનોએ પીટીસી હમણાં જ પૂરું થયું છે 1 વર્ષ અથવા 2 વર્ષમાં, એના માટે ખૂબ મહત્વનો આ સુધારો છે દોસ્તો. સિલેબસની ચર્ચા કરીએ આપણે કે ભાઈ હવે તમને આપી દીધા 5 વિભાગ જે છે એમાં વિભાગ 1 જે છે એ બાળ વિકાસ અને શિક્ષણ શાસ્ત્રનો છે. હવે પહેલા શબ્દ આવતો મનોવિજ્ઞાન, શિક્ષક અભિયોગ્યતા અને વર્ગ વ્યવહાર. શબ્દ હવે બે છે, એક બાળ વિકાસ અને બીજો શબ્દ છે શિક્ષણ શાસ્ત્ર. તો શિક્ષણ શાસ્ત્રને શિક્ષક અભિયોગ્યતા કહી શકાય. બાળ વિકાસ છે એમાં મનોવિજ્ઞાનના અમુક ટોપિક આવી શકે. એના ટોપિક પણ આપણને આપી દીધા છે કે અહીંયા 15 પ્રશ્નો જે છે, 15 માર્ક, ખૂબ ધ્યાનથી સમજજો, 15 પ્રશ્નો 15 માર્ક જે છે એ બાળ વિકાસના છે. સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત વાળા બાળકો, જો આ ખાસ સમજજો, એની સમજ અંગેના 5 પ્રશ્ન છે અને અધ્યયન અને શિક્ષણ શાસ્ત્ર એના 10 માર્ક છે. આવી રીતે ટોટલ 30 માર્ક્સનો વિભાગ 1 છે. એટલે વિભાગ 1 જે છે એ આવી રીતે 30 પ્રશ્નો અને 30 માર્ક છે. હવે એની અંદર આ વિભાગ 1માં આ 30 માર્કની અંદર શું શું પૂછાઈ શકે તો એ અહીંયા ડીપમાં આપ્યું છે તમને, બરોબર છે કે ભાઈ વિકાસની સંકલ્પમાં અધ્યયન સાથેનો સંબંધ, બાળ વિકાસના લક્ષણો, વિકાસની અસર કરતા પરિબળો, આ અલગ અલગ બધા ટોપિક આપ્યા છે કે ભાઈ બુદ્ધિ, બુદ્ધિની સંકલ્પના, બહુઆયામી બુદ્ધિ, આ દરેક ટોપિક એમાંથી પૂછાઈ શકે. વિશિષ્ટ બાળકોમાં શું પૂછાઈ શકે તો એના પણ આપણને મુદ્દા મિત્રો અહીંયા આપી દીધા છે. આ ઉપરાંત કે ભાઈ દિવ્યાંગ બાળકો છે એના વિશે હવે આપણે વાંચવું પડશે. શિક્ષણ શાસ્ત્રમાં 10 માર્કનું પૂછાવાનું છે તો આ શું પૂછાશે શિક્ષણ શાસ્ત્રમાં તો એ અહીંયા આપ્યું છે મિત્રો. તમારે આ આખી પીડીએફ જોતી હોય કે ભાઈ આ કયા કયા પોઈન્ટ પૂછાઈ શકે તો એના માટે, અથવા કોઈ પણ મટીરિયલ મેળવો તો એના માટે મિત્રો એક નંબર છે 9979729090. આ નંબર ઉપર આપનું નામ વોટ્સઅપ કરશો અને tet1 જે છે એ વોટ્સઅપ કરશો. tet1 લખી અને આપ વોટ્સઅપ કરશો એટલે આ આખો સિલેબસ છે એ તમને મળી જશે. સાથે બીજા પણ અમારા જેટલા લેક્ચર યુટ્યુબની અંદર લાઈવ આવશે આ તમામની લિંક પણ મિત્રો આપને મળતી રહેશે. તો અહીંયા આ આખો સિલેબસ હવે આપને ક્લિયર છે કે ભાઈ TET1માં પહેલો ટોપિક છે એ બાળ વિકાસ 15 માર્કનું, 5 માર્કનું વિશિષ્ટ શિક્ષણ, વિશિષ્ટ બાળકોનું શિક્ષણ, જેમાં વિકલાંગ બાળકોને લગતું આપણે કરવું પડે, અને 10 માર્કનું શિક્ષણ શાસ્ત્ર છે એમાં આ બધા ટોપિક છે એ આપણે વાંચવા પડે. તો એક ટોપિક મિત્રો અહીંયા ક્લિયર થયો 30 માર્કનો કે એમાં આપણે આટલું કરવું પડે. બીજો ટોપિક જે છે એ કયો પૂછાવવાનો છે બીજો ટોપિક, તો એના વિશે મિત્રો આપણે જોઈએ. બીજો ટોપિક વિભાગ 2. વિભાગ 2 જે છે એ ગુજરાતી છે. હવે ગુજરાતી, અંગ્રેજી અને ગણિત, મતલબ આ બીજો વિભાગ ગુજરાતી, ત્રીજો વિભાગ અંગ્રેજી, ચોથો વિભાગ ગણિત. આ દરેકમાં જોજો મિત્રો 15-15 માર્કના બે ભાગ પાડી દીધા છે કે ભાઈ 15 માર્કનું વિષય વસ્તુ છે અને 15 માર્કનું જે છે એ તમારી પદ્ધતિશાસ્ત્ર એટલે કે મેથડ છે, જે તમે પીટીસીની અંદર ભણ્યા છો. કે ભાઈ ગણિત છે ને તો ધોરણ 6 થી 10 ધોરણ સુધીનું ગણિત, એમાં એક એક ચેપ્ટર તમારે ગણવા પડે. નફો ખોટ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, સંખ્યા જ્ઞાન, આના દરેક દાખલાઓ તમારે શીખવા પડશે. મધ્યક, મધ્યસ્થ, બહુલક, આ બધું શીખવું પડશે. એના કેટલું પૂછાશે તો કે 15 પ્રશ્નો. બાકીના 15 પ્રશ્નો તમે પીટીસીની અંદર ગણિતમાં જે મેથડ ભણ્યા છો એના વિશે આવશે. હવે આ મેથડમાં શું, આવું જ ગુજરાતીમાં છે કે અહીંયા ભાષા અર્થગ્રહણ, એટલે તમને આખો ફકરો આપ્યો હશે, એ ફકરાના આધાર તમારે જવાબ આપવાના હશે. ગદ્ય ગ્રહણ આપ્યું હશે, ગદ્ય આપ્યું હશે, કાવ્ય આપ્યું હશે, પદ્ય આપ્યું હશે. તો બે ભાગ પાડી દીધા છે. એમાં પણ કઈ કઈ રીતના પૂછાશે તો એના વિશે પણ અહીંયા ડિટેલ મિત્રો આપણને આપી છે કે ભાઈ ગુજરાતીની અંદર કેવા કેવા ટોપિક પૂછાઈ શકે. તો અહીંયા આપ્યું છે કે ગુજરાતીમાં 15-15 માર્કનું ભાષા અર્થગ્રહણ અને 15 માર્કનું મેથડ છે. તો અહીંયા દરેક ટોપિક તમને આપ્યા છે, શ્રવણ, કથન, ભાષા શિક્ષણનું મહત્વ. આ ઉપરાંત અહીંયા લખ્યું છે કે ધોરણ 1 થી 5નું ગુજરાતી તમારે કરવું પડે, પણ એનું કઠિનતા મૂલ્ય જે છે એ ધોરણ 10 સુધીનું રહેશે. મતલબ તમને ક્લિયર છે કે પહેલો વિભાગ સમજાવી દીધો તમને, બાળ વિકાસ શિક્ષણ શાસ્ત્ર, બીજો વિભાગ ગુજરાતી. તો બીજો વિભાગ ગુજરાતી છે એના માટે મિત્રો તમારે ત્રણ વસ્તુ કરવું પડશે. ખૂબ ધ્યાનથી સમજજો, કઈ ત્રણ વસ્તુ કરવું પડશે? તો પહેલા તો ધોરણ ગુજરાતીની અંદર ધોરણ 1 થી 5 આની ગુજરાતીનું પાઠ્યપુસ્તક જે છે, પાઠ્યપુસ્તક આ કરવું પડશે તમારે. બીજું શું કરવું પડશે? તો કે ગુજરાતી ગ્રામર પણ કરવું પડશે. ગુજરાતી ગ્રામર એ પણ કરવું પડશે.
અને ત્રીજું શું કરવું પડશે? તો કે તમારે પીટીસીની અંદર અથવા ડીએમએલટી તમે કહો એની અંદર જે મેથડ હતી આ મેથડ કરવી પડશે. આ ત્રણ વસ્તુ તમારે કરવી પડશે મિત્રો, તો સારામાં સારા આ 30 માર્કનું ગુજરાતી છે ને એમાં તમે માર્ક લઈ શકો. આવું જ સેમ અંગ્રેજીની અંદર છે, આવું જ સેમ અંગ્રેજી વિષયની અંદર છે કે ભાઈ 30 માર્કનું અંગ્રેજી છે, તેમાં ભાષા અર્થગ્રહણના 15 માર્ક છે. હવે ભાષા એટલે એમાં તમારે ગ્રામર કરવું પડશે, બરાબર? કે ભાઈ ભાષા સજ્જતા, સંભારણા, વિદ્યાર્થી સાથે ના વર્ગ વ્યવહાર તેમજ આંતરક્રિયાને લગતું મૂલ્યાંકન. તો આ દરેક ટોપિક અહીંયા તમને ખૂબ સારી રીતે આપ્યા છે કે ભાઈ અપરિચિત પાઠો વાંચવા, ગદ્ય, નાટક, કાવ્ય, આ દરેક બાબત જે છે એમાંથી તમને પૂછાઈ શકે. ધોરણ 3 થી 5નું ઇંગ્લિશનું પાઠ્યપુસ્તક જે છે એ તમારે વાંચવું પડે, એટલે ચોથા પાંચમાનું ઇંગ્લિશનું પાઠ્યપુસ્તક છે એ તમારે વાંચવું પડશે. આ ઉપરાંત તમારે ઇંગ્લિશનું જે ગ્રામર છે એ પણ કરવું પડશે અને પીટીસીની અંદર જે મેથડ આવતી ઇંગ્લિશની એ પણ તમારે કરવી પડે. તો આ ત્રણ વસ્તુ ઇંગ્લિશ વિષય માટે કરવું પડશે. ભાષા વિકાસમાં ઇંગ્લિશમાં કેવા કેવા ટોપિક પૂછે તો એનું પણ અહીંયા તમને આપ્યું છે. ક્લિયર છે? એનાથી આગળ મિત્રો વિષય વસ્તુ અહીંયા આપ્યું છે અને પદ્ધતિશાસ્ત્ર જે છે એ એટલે કે ત્રીજો મહત્વનો વિષય જે છે એના વિશે અહીંયા ગણિત જે છે એમાં પણ આખું ડિટેલમાં આપ્યું છે કે ગણિતની અંદર વિષય વસ્તુના 15 પ્રશ્નો છે અને 15 પ્રશ્નો જે છે એ મેથડના છે. તો આ બાબતે જે છે અહીંયા માધ્યમિક ધોરણ 10મા ધોરણ સુધીનું ગણિત જે છે એ તમારે કરવું પડશે. ધોરણ 1 થી 5ના પાઠ્યપુસ્તક જે છે એ ગણિત તમારે કરવું પડશે અને તમારે પીટીસીની અંદર ગણિતનું જે પદ્ધતિશાસ્ત્ર આવતું એના 15 માર્ક છે એ કરવું પડશે. ક્લિયર છે? આ મુજબ આખી તૈયારી તમારે કરવી પડે. પાંચમો વિભાગ આપણે સમજીએ કે પહેલા પાંચમો વિભાગ જનરલ નોલેજનો હતો, માત્ર આપી દીધા કે ભાઈ જનરલ નોલેજ 30 માર્કનું પૂછાશે. એમાં આપણે ઇતિહાસ, બંધારણ, ભૂગોળ, વારસો આવા કેટલાય ટોપિક આપણે કરતા. હવે તો અહીંયા ખૂબ મહત્વ આપ્યું છે મિત્રો એક વિષયને. કયા વિષયને? તો કે પર્યાવરણને. પર્યાવરણ એક જ વિષય મિત્રો તમને ખબર હોવી જોઈએ કે અહીંયા 20 માર્કનો આપ્યો છે. કેટલા માર્કનો? 20. કે ભાઈ પર્યાવરણ જે છે એમાં તો કે ધોરણ 1 થી 5નું જે પર્યાવરણ છે ધોરણ 1થી 5નું પર્યાવરણ જે છે એનું વિષય વસ્તુ છે ને એના 10 માર્ક આપ્યા છે. ધોરણ 1થી 5ના પર્યાવરણ જે છે તમને ખબર હોવી જોઈએ કે મારી આસપાસ શેમાં આવે, સૌની આસપાસ શેમાં આવે, આપણી આસપાસ શેમાં આવે. 1થી 5 ધોરણના પર્યાવરણના પાઠ્યપુસ્તકના મુખપૃષ્ઠમાંથી પ્રશ્નો પૂછાય તો એ પણ તમારે કરવા પડે. અને સાથે પર્યાવરણનું જે પદ્ધતિશાસ્ત્ર તમારે આવતું ડીએમએલટીની અંદર, બરોબર છે, પીટીસીમાં, એ પણ કરવું પડે. એટલે 20 માર્ક તો મિત્ર માત્ર પર્યાવરણના છે. ઓકે, એમાં કેવા કેવા ટોપિક પૂછાઈ શકે તો એ અહીંયા આપ્યું છે, બરોબર. સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન તમારે સીસી પત્રકો કરવા પડે, આ તમામ ટોપિક કરવા પડશે. સામાન્ય જ્ઞાનના 5 માર્ક છે. કેટલા માર્ક છે? 5 માર્ક. એમાં શું શું આવી ગયું? તો કે બધા ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, આ બધું 5 માર્કમાં આવી ગયું. રિઝનિંગ એમાં પૂછાઈ શકે. આ ઉપરાંત મિત્રો એક ખૂબ સરસ મજાનું અહીંયા એક મુદ્દો આપ્યો છે જે tet1માં પણ છે અને tet2માં પણ છે. અને એ મુદ્દો જે છે એ શિક્ષણમાં વર્તમાન પ્રવાહ 5 માર્કનું છે બંનેમાં. તો આવી રીતે મિત્રો સિલેબસની અંદર ખૂબ મોટો ફેરફાર થયો છે. તમારે આ tet1ની પરીક્ષામાં અથવા આવો જ આખો સિલેબસ આપી દીધો છે tet2નો, કે જે પરીક્ષા આપ સૌને ખબર છે કે આ પરીક્ષા જે છે tet1ની એ ડિસેમ્બર મહિનામાં યોજાશે અને tet2ની ફેબ્રુઆરી 2026માં યોજાશે. તો આ પરીક્ષાની જબરજસ્ત તમારે તૈયારી કરવી તો સૌથી પહેલા તો બંનેનો સિલેબસ તમારી પાસે હોવો જોઈએ. બંનેમાં મોટા ભાગના બાળ વિકાસ અને જે શિક્ષણ શાસ્ત્ર છે એના ટોપિક એક સરખા છે. જનરલ નોલેજમાં છેલ્લે જે આપ્યું એ એક સરખું છે. વિકલાંગ બાળકોનું શિક્ષણ બંનેમાં 5-5 માર્કનું છે. આ જે છે શિક્ષણમાં વર્તમાન પ્રવાહ કરંટ અફેર શિક્ષણનું એ 5 માર્કનું છે. તો મિત્રો tet1ની તૈયારી તમારે એવી જબરજસ્ત રીતે કરવી જોઈએ કે જે વિદ્યાર્થીઓ પીટીસી પ્લસ કોલેજવાળા હોય, tet2 આપી શકે એવા હોય, તેઓ આ tet1ની તૈયારી એવી જબરજસ્ત કરે કે એનાથી tet2ની પણ 90% તૈયારી થઈ જાય. તો મિત્રો ફરી વખત આ જબરજસ્ત તૈયારી tet1 2ની કરવા માટે તમારી પાસે બે ઓપ્શન છે કે જો આપ ઘર મૂકીને આવવા માંગતા હો સાહેબ તૈયારી કરવા માટે, તો The Chanakya Gurukul ભાવનગરની અંદર એક એવું કેમ્પસ છે કે સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ ભાઈઓ બહેનો આવી શકે. ફૂલ ડે બેચ અહીંયા ચાલુ થઈ રહી છે. ફૂલ ડે બેચ સવારના 8થી સાંજના 6 સુધી પદ્ધતિસરની તમને ખૂબ વ્યવસ્થિત મહેનત કરાવી અને આ 2 મહિનામાં tet1નો આખો સિલેબસ તમારો પૂરો કરાવવામાં આવશે. જો તમે ઘરે બેસી તૈયારી કરવા માંગતા હોવ તો દિવાળી સુધી આ એપ્લિકેશન છે, આપના મોબાઈલમાં આપ એપ્લિકેશન ડાઉનલોડ કરશો, The Chanakya Gurukul application, તો આના માત્ર 2999 રૂપિયામાં આ લાઈવ પ્લસ રેકોર્ડેડ સંપૂર્ણ કોર્સ આપના મોબાઈલમાં આવી જશે. માત્ર એક મહિનાની અંદર બાળ વિકાસ, શિક્ષણ સિદ્ધાંતો, આ તમારા મેથડના લેક્ચર જે છે એ પણ આવી જશે. તો આ તમામ ટોપિક એકાદ મહિનાની અંદર આખો સિલેબસ તમારો જે છે એ આની અંદર કવર થઈ જશે, બાળ વિકાસ અને શિક્ષણ શાસ્ત્રનો. અને રોજ રાત્રે સોમવારથી શનિવાર સુધી રોજ રાત્રે 9 કલાકે આમાં લાઈવ લેક્ચર રહેશે. તો મિત્રો, જબરજસ્ત તૈયારી કરવા માટેનો એક તક તમારી પાસે છે, The Chanakya Gurukul Bhavnagar. તો tet1ની જ્યારે ડેટ જે છે એ ડિક્લેર થઈ ગઈ છે, ત્યારે હવેનો એક એક દિવસ છે ને મિત્રો, એ આપની માટે મહત્વનો છે. એક પણ દિવસ, હવે દિવાળી હોય કે નવું વર્ષ હોય કે લાભ પાંચમ હોય, એક પણ દિવસ બગાડ્યા વગર આજથી પદ્ધતિસરની મહેનત કરવી ખૂબ જરૂરી છે. આજથી તમારો એક દિવસ નહીં મિત્રો, એક કલાક છે ને એ પણ ખૂબ મહત્વની હશે. તો આજથી સરસ મજાનું આખું આયોજન જે છે એ તમારા માટે અમે બનાવેલું છે. માત્ર જરૂર છે તમારે ઘર મૂકી અને આ કેમ્પસમાં આવી જવાની, કે અહીંયા તમારા માટે 24 કલાક વાંચી શકો એવી લાઇબ્રેરીની સુવિધા છે, ભાઈઓ બહેનો માટે હોસ્ટેલની સુવિધા છે અને 2 મહિનાની અંદર કઈ રીતે સારામાં સારી તૈયારી થઈ શકે એનું પદ્ધતિસરનું આખું પ્લાનિંગ છે. તો વિશેષ માહિતી માટે મિત્રો આપ કોલ કરી શકો છો આ નંબર ઉપર 9979729090. આના ઉપર કોલ કરી શકો છો અને આપ વોટ્સઅપ પણ કરી શકો છો. મળીએ છીએ આગળ, જોડાયેલા રહીએ છીએ આપણી ચેનલ સાથે, The Chanakya Gurukul સાથે. Thank you, જય હિન્દ.